Welcome to my new blog. કેમ છો તમે બધા મિત્રો? મજામાં ને? જય શ્રી કૃષ્ણ, રાધા સ્વામી. કેમ છો તમે બધા? જો, અમે આજે સવારે વહેલા મોર્નિંગમાં આવી ગયા છીએ અને મારો ભાઈ સૂઈ ગયો છે અને હું અત્યારે હવે રસોઈનો ટાઈમ થઈ ગયો તો તે રસોઈ બનાવું છું. અને જો જીયાન ને માહી અહીંયા બેઠા છે. જો, થાયકા નહીં તમ લોકો?
ના.
કેમ?
એમ.
હમ શું રમતા હતા તમે લોકો?
એમ. આ તમે પેપર નેલ્સ બનાયા અને ટીચર ટીચર રમતા હતા.
અને આજે જમવામાં આજે બનાવ્યું છે દાળ ભાત, શાક, રોટલી. હવે બનાવી નાખીએ ફટાફટ. કુકર પણ મૂકી દીધું, શાક પણ બની ગયું છે. ચલો, હમણાં મળીએ થોડીક વાર રહીને. જો, બપોરના 1 વાગી ગયો છે ને બધા જમવા બેસી ગયા છે. એકલા એકલા ભાવતો તો તમને નીલેશ, અમાર વગર?
હા, બહુ ભાવતું હતું, બહુ મજા આવી.
ના.
એકલા એકલા તો એ જેવી મજા આવે ને એ તો એકેમ ના આવે.
જો, માઈ પણ બેસી ગયા અહીંયા, રાધેશ પણ બેસી ગયો છે જમવા. કેવું બની રસોઈ?
બહુ મસ્ત.
જીયાન, તને ભાવ્યું શાક? જો, જીયાને મહાકાળનું ટી શર્ટ પહેર્યું છે. જવો, આવો બધા જમવા, મસ્ત મજાનું. ચલો.
The next day.
જો, અત્યારે વાગી ગયા છે 10:30 અને જીયાનનો ટાઈમ થઈ ગયો છે. અને સવારે મારો ભાઈ જતો રહ્યો તો આજ તો એની ટ્રેન હતી અને છોકરાઓ ટ્યુશન જઈને આવ્યા. હવે જીયાનને સ્કૂલ જવાનો ટાઈમ થઈ ગયો છે. આ જો માહીન જીયાન બેઠા, તમને બતાવું. Hi Mahi, good morning.
Hi, good morning.
Jiyan.
કેમ છો બધા, મજામાં?
સ્કૂલ જવાનું ને આજ તો? 2 દિવસની રજા રાખી હતી, પાછી નાતાલની રજા આવી ગઈ હતી. ગમશે ને સ્કૂલમાં આજ તો બંનેને? હમ આજે 2-3 દિવસની રજા હારે થઈ ગઈ, કારણ કે ઉજ્જૈન ફરવા ગયા હતા. મજા આવી ગઈ હતી ને માઈ ફરવાની?
હા, બહુ મજા આવી ગઈ.
કારણ કે 1-2 જ દિવસ માટે ગયા હતા, કારણ કે પછી છોકરાઓને કઈ સ્કૂલમાં રજા આપે નહીં. અને જીયાનને પાછો સ્કૂલમાં પ્રોગ્રામ છે કે જીયાન?
તો ફ્રેન્ડ્સ, અત્યારે અમે ડીમાર્ટમાં બધું સામગ્રી લેવા આવ્યા છે. તો અત્યારે અમે લિફ્ટમાં જઈ રહ્યા છે.
પેલું.
હેલો.
શું કરે માહી?
આ ધોઉં છું, ડીમાર્ટમાંથી લાયા છે તો.
જો, માહી આવી પાણીની બોટલ લીધી છે. કેમ આવું લેવરાવેલી તું?
મને લેવું તું એકલે.
અમારે તો બે લેવા પડે, નકર છે ને જીયાન પાછો શું કરે?
ઝઘડા કરે.
જો, આ જીયાન માટે પણ લીધી. લે, જીયાનની પણ ધોઈ નાખ મસ્તની માહી. સરસ ધોજે હો. જો, આમ નવો મગ લીધો પાણીનો, અત્યારે પાણી પણ પીવા માંડી. ભારે કરી હે માહી તે તો. હે, અને જીયાનના મગમાં પણ પાણી ભરીને મૂકી દીધું છે માહી બેને. અને અત્યારે જમવામાં બનાવી છે ખીચડી છોકરાઓ માટે ને અમારી માથે આલુ અને મેથીની સબ્જી અને ખીચડી બનાવી છે વઘારેલી. માહી ડબ્બામાં પણ ભરી જશે અને એને પણ હવે મૂકી આવીશું. 12:30 થવા આવ્યા છે ઓલરેડી. ચલો મળીએ હમણાં. તો મિત્રો, જીયાન સ્કૂલથી આવી ગયો છે. અય, આમ ખવાય બેટા? તો કેમ ખવાય? Good boy.
પેલી ટિકટેક છે ને, ટિકટેક, એ મને હાલે.
પછી આલીશ. હા, કઈ ટીક તો?
અત્યારે પેલી.
એ તો દીદીની છે. પેલા પપ્પા લાયા હતા ને એ છે ત્યારની.
ના. પપ્પા આપને.
જો મમરા ધોળાય નહીં. હા,
આપને.
શું કરીશ આને?
આ અને ખાવી છે.
આ ખાઈ લે, તને બહુ ભાવે?
હા.
હમ.
હા.
જો અત્યારે મિત્રો 5 વાગી ગયા છે અને હવે ઘડીક રહીને માહીને લેવા જશું. ચલ જીયાન, મમરા ખાઈ લે તારા.
મમરા.
હે,
ભાત.
મમરાને ભાત ખાઈ લે, ચલ ફટાફટ. પછી દીદીને લેવા જઈએ અને પછી હોમવર્ક કરવા બેસવાનું ને. શું આપ્યું મેડમે?
જોતા સદા.
હા, તો જોડી નાખો ફટાફટ. અમારે પેલા આવીને ટીવી જોવાનું જીયાનને, બેગય નહીં મૂકવાનું. હવે તો પેલા મૂકી દેતો તો જાતે, હવે તો બેગ પણ નથી મૂકતો. હે જીયાન, કેમ?
એમ.
એમાં જ.
હા.
કાનુ અહીંયા લખવા બેસી ગયો છે. શું લખે કાનુ? બતાવ તો, અક્ષર બતાવ.
જો.
અરે વાહ, બહુ મસ્ત લખ્યું છે ને. અને જો માહીને પણ સ્કૂલ લઈને આવ્યું છું, તમને બતાવું શું પી રહી છે. હવે ગ્લાસ નહીં અડે અને હવે આમાં પાણી પીશે એવું કેમ?
હા. આ નવું લાવીને.
એમાં બહુ બહુ મસ્ત.
હા,
મારું બી છે.
નવું લાયા?
હા, પણ એ મારું તૂટી ગયું.
જાને, હજી આજે લાઈન તૂટી જાય એમાંય.
ના ના તૂટે.
<laughs> તો પછી બહુ ગમ્યું.
મને આ તો બહુ જ ગમ્યું.
તૂટી ગયું.
કોફી જેવું લાગે.
સારું, તો હવે તારે આમ જ પાણી પીવાનું, ઓકે?
હમ.
હે હે, શું કરો માહી બેન અત્યારે?
હમ. વટાણા ફોલું, વટાણા ફોલું.
અને જીયાન ભાઈ?
લેપટોપ.
ભાઈ કે ખાલી જીયાન?
જીયા.
ભાઈ નહીં?
હા.
હમ.
ના ના.
કેમ?
એમ જ.
જીયાન લાલ કહું તો?
હા.
જો માહી અહીંયા મસ્ત વટાણા ફોલી રહી છે. હું ફોલું કે ના ફોલું?
ના ફોલ.
કેમ? જો માહી મને એમ કહે છે કે તું વટાણા ના ફોલ. કેમ? મારે તો ફોલવા પડે ને વટાણા. આ 1.5 કિલો વટાણા લીધા છે, જોવો, આટલા તો ફોલાઈ ગયા છે.
ડોર. હા.
તો કાંઈ એકલી થોડી ફોલાય જાતે, મારે તો ફોલવા પડશે ને.
બોલાય. બોલાય જ ને.
તારથી તો કલાક વયો જાય.
ખોલી લે. ખોલી લો.
હમ.
હા.
ખોલી લો.
ચલો, રાત્રે શું બનાવું, શું ખાવું છે?
મગની દાળ અને ભાત.
ભાત ખાવા.
હા.
અને પપ્પા તો ઓલી ગાર્લિક બ્રેડ ખાવાનું કહે છે.
હા.
હે, એને ગાર્લિક બ્રેડ ખાવી છે.
હા.
હેલો એવરીવન, કેમ છો બધા મિત્રો? જાડુ, શું બનાવ્યું?
હા, તમે કઈ નહોતા ગયા?
શું?
ગાર્લિક બ્રેડ બનાવશે ચીઝ વાળી.
હા, સરસ મજાની ગાર્લિક બ્રેડ બનાવીને.
જો,
હા.
અને અમાર માટે મગની દાળ કરી, માહીને ખાવી છે ભાત. તમને ભાવશે ને? તો મગની દાળ ખાઓ ને થોડી, કે નહીં ખાવ?
હા. હા, ખાવાની.
ચલો આવો મિત્રો બધા જમવા માટે. અલગ અલગ છે મેનુમાં. જો અત્યારે આ નવી નવી બોટલ લીધી છે ને પાણી પીવાની, ત્યાં સુધી જ પાસે રહેશે, પછી જૂની થશે એટલે ક્યાંય રખડતી હશે ક્યાં. હે,
એવું છે,
કેવી લાગી ગાર્લિક બ્રેડ?
મસ્ત.
આ ઘડિયા લખું.
જી તું
હું લખું એકડા જોઈ સુધી લખ.
બોલ પેનથી.
હમ.
જો અત્યારે મસ્ત મજાનું જમી લીધું અને ચાલીને આવી ગયા છીએ. અહીંયા દુકાન સુધી ગયા હતા, મજા આવી ગઈ. અને હવે આજનો વિડીયો અહીંયા પૂરો કરીશું. તમને અમારો વિડીયો ગમ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. મળીશું કાલે એક નવા વિડીયો સાથે. Bye bye.